લૂંટ વિથ મર્ડરના આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. કોંજળી ગામના પંચ્યાસી વર્ષીય ઉજીબેનની લૂંટ વિથ હત્યાના કેસમાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આરોપી વિપુલભાઈ ગિરધરભાઈ વાળાના ઘટના સ્થળે લઈ જઈને સંપૂર્ણ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. રિકન્સ્ટ્રક્શન દરમિયાન મોટી સંખ્યામાં ગ્રામજનો ટોળે ટોળા એકત્રિત થયા. તારીખ ત્રીસ દસ બે હજાર પચીસની રાત્રે ઉજીબેનની ગળું અને મોં દબાવીને હત્યા કરીને કાનના સોનાના દાગીના લૂંટ કરવામાં આવ્યા. ફોરેન્સિક્સ પીએમ રિપોર્ટ બાદ હત્યાનો ભેદ ઉકેલાયો હતો. ફોરેન્સિક પીએમ રિપોર્ટ બાદ હત્યાનો કેસ ઉકેલાયો હતો. ત્યારબાદ પરિવારજનો દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. મહુવા ગ્રામ્ય પોલીસ અને ભાવનગર એલસીબીએ આરોપીને ઝડપી લીધો. આજ રોજ આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરીને હત્યાની તમામ કડીઓને જોડવા માટે મહુવા પોલીસને સંપૂર્ણ માહિતી મળી હતી.